ચલો બનાવી નાખીએ લેફ્ટ ઓવર ખીચડીની રેસીપી. એકદમ જ સરસ મજાની વઘારેલી ખીચડી બનતી હોય છે. જો થોડી ખીચડી સાંજના બનાવી હોય અને બીજે દિવસે વધી ગઈ હોય તો એનો રસ્તો તો ભાઈ કરવો રહ્યો. તો ગરમ તપેલાની અંદર મેં લઈ લીધું છે એક ચમચો ઘી. એકલા ઘીમાં પણ તમે કરી શકો, પણ હું લઈ લેતી હોઉં છું તેલ અને ઘીનું મિક્સિંગમાં. તેલ ઘીના મિક્સિંગના સ્વાદ એકદમ જ સરસ આવશે. તો બંને મિક્સિંગમાં અડધી ચમચી લઈ લીધું છે જીરું, બે લઈ લઈશું લાલ સૂકા મરચાં. તમને જોઈએ તો તમે તેજપત્તા પણ લઈ શકો. એની સાથે આપણે લઈ લઈશું સ્વાસ્થ્યમાં સારી હિંગ. તો ચપટી એવી આપણે નાખી દઈશું એમાં હિંગ. હિંગ સાથે લઈ લઈશું એક ઝીણો ઝીણો કાંદો મારો કાપેલો. કાંદાની સાથે આપણે લેશું લીલા છમ મરચાં. લીલા મરચાં તમારે છોકરાઓ ખાતા હોય તો વોઇડ પણ કરી શકો, કાંદા લસણ પણ ના ખાતા હોય તો એમને એમ પણ કરી શકો. હું લઈ લઈશ થોડું એવું કૂટેલું લસણ. કરી નાખશું બધી વસ્તુને મિક્સ. ધીમા એવા તાપે, મીડિયમ ધીમા તાપ ઉપર આ વસ્તુને આપણે પાકવા દેશું, જેથી કરીને એનું કાચું પણું કાંદાનું નીકળી જાય અને પાકીને સ્વાદમાં એકદમ વધારો કરે, પાકીને આવે એકદમ સ્વાદમાં ટેસ્ટ, એવું આપણે એને ધીમા તાપે પકાવી લેશું. આ ડુંગળી અને કાંદા પાકી ગયા બાદ આપણે એમાં લઈ લેશું આદું. આદુનું પણ મિક્સિંગ એકદમ સરસ થઈ જશે. આદું શરીર માટે પણ સારું અને સ્વાદ માટે પણ સારું. તો આપણે વઘારેલી ખીચડીમાં આદું તો ભાઈ જરૂર નાખશું. તમે કાંદા લસણ ના ખાતા હોય તો તમે આદું એકલાથી પણ તમે વઘારી શકો. આ વઘાર કરેલો આપણો સુગંધ એકદમ આખા ઘરમાં એટલું બધું આવશે કે બધાને મન થઈ જશે કે જલ્દી જલ્દી વઘારેલી ખીચડી આવે. લઈ લેશું એક મોટો ટમેટું ખમણેલું. ટમેટા ખમણેલાના હિસાબે એની અંદર થઈ જશે ગ્રેવી. ગ્રેવી એકદમ સરસ મજાની થતાં પાકવા દેશું થોડી ગ્રેવીને કે તેલ આપણું ગરમ થઈને બહાર આવી જાય અને આપણી ગ્રેવી આખી પાકીને રેડી થઈ જાય. પાકેલી ગ્રેવીની અંદર આપણે લઈ લઈશું બધો જ ઘરનો મસાલો. મેં લઈ લીધી છે અડધી ચમચી જેટલું તીખું મરચું, રેશમ પટ્ટી, જેથી કરીને લાલ લાલ કાશ્મીરીનો કલર ના આવી જાય અને રેશમ પટ્ટીનો સ્વાદ આવે એકદમ જ સરસ. માપથી મેં થોડું એવું લઈ લીધું છે મીઠું. ખીચડી બનાવેલીમાં મીઠું થોડુંક ઓછું હતું તો સ્વાદ આપણે બરાબર લાવવા થોડું એવું લઈ લીધું છે મીઠું. કરી નાખશું બધી વસ્તુને મિક્સ, જેથી તેલ પણ છૂટું પડી જાય ને આપણો વઘાર અને સ્વાદ એકદમ પાકીને રેડી થઈ જાય. તો આપણા આ પાકેલા મસાલાની અંદર હવે આપણે વારો આવ્યો આપણી લેફ્ટ ઓવર ખીચડી જે વધેલી છે એનો. ખીચડી જે વધેલી છે એનો સ્વાદ વધારવા માટે આપણે એને થોડી થોડી કરીને છૂટી કરીને ખીચડી લઈ લઈશું આપણા ગ્રેવીની અંદર. થોડી થોડી છૂટી કર્યા બાદ, કારણ કે ભાઈ ખીચડી તો પાણી પી જાય એટલે થોડી તો કઠણ થઈ જાય, આપણે એને મિક્સ કરી નાખશું એકદમ છૂટી કરીને સરસ મજાની ગ્રેવીની અંદર અને કાંદા અને ડુંગળી અને મસાલાના અંદર, જેથી કરીને એની અંદર સ્વાદ આવી જાય બધા જ મસાલાનો. કરી નાખશું એને ધીમા તાપે મિક્સ. છૂટી કરેલી ખીચડી એકદમ સરસ રીતના મિક્સ થતાં થોડું એવું આપણે લઈ લઈશું એની અંદર ગરમ પાણી, જેથી કરીને મિક્સિંગમાં એકદમ સરસ મજાનો વધારો થાય અને લાગે સરસ મજાની ખીચડી. શણગાર તો કરવો રહ્યો.